નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનની, કારણ કે પ્રથમ ચરણ એનું પચીસ સપ્ટેમ્બરે પૂરું થયું છે અને એની ચર્ચા ખાસ તો કરી છે, કારણ કે સદસ્યતા અભિયાનની શરૂઆત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પ્રથમ સભ્ય બનાવી અભિયાનનો પ્રારંભ કર્યો. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સદસ્ય બન્યા અને ગુજરાતમાં પણ એની શરૂઆત થઈ અને છ વર્ષ પછી આ નવા સદસ્યો બનાવવાની એક પ્રક્રિયા છે ભારતીય જનતા પાર્ટીની. પણ સવાલ એ છે કે પહેલું ચરણ પૂરું થયું ત્યાં સુધીમાં તો ઘણા વિવાદોમાં આ ઘેરાયું છે સદસ્યતા અભિયાન, અને પચીસ સપ્ટેમ્બરે જ્યારે પૂરું થયું છે અને બીજું જ્યારે ચરણ શરૂ થવાનું છે ત્યારે પ્રથમ ચરણમાં ગુજરાતમાંથી સિત્તેરથી બોતેર લાખ સભ્યો નોંધાયા છે એવી પ્રાથમિક જે માહિતી મળી રહી છે. આમ તો ટાર્ગેટ ખૂબ મોટો હતો, બે કરોડનો ટાર્ગેટ હતો, પણ બીજી વસ્તુ કે જે સહસંયોજક છે ડૉક્ટર યજ્ઞેશ દવે, એમણે કહ્યું છે કે અભિયાન અમારા લક્ષ્ય લક્ષ્યાંક પ્રમાણે ઓલરેડી આગળ વધી રહ્યું છે, સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે એવું સહસંયોજક યજ્ઞેશ દવે કહી રહ્યા છે. અને સાથે જ Q R code, website, missed call આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અગાઉ જ્યારે સદસ્યતા અભિયાન શરૂ કર્યું હતું ત્યારે એક પોઈન્ટ ઓગણીસ કરોડ પ્રાથમિક સભ્યોનો લક્ષ્યાંક હતો. આ વખતે વધારીને બે કરોડ સદસ્યો બનાવવાનો લક્ષ્યાંક મૂક્યો હતો. પણ મેં કહ્યું તેમ કે શરૂઆતથી જ એક જ સપ્તાહ થયું ને આ સદસ્યતા અભિયાન ક્યાંક વિવાદોથી ઘેરાયું. કોંગ્રેસના જે કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓને બારોબાર ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવી દેવાયા. આ સિવાય કોંગ્રેસને વિપક્ષ કહી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની નબળી કામગીરીને લઈને લોકોનો પ્રતિસાદ નથી મળી રહ્યો. તો હવે આ બધા જ વિવાદો વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાનને કેટલું સમર્થન મળી રહ્યું છે, કેટલું સક્સેસ છે અત્યાર સુધી, હજુ તો બાકી છે બીજું ચરણ, પણ છતાં પણ એ ક્યાંક પ્રયત્ન કરીશું જાણવાનો. અને એને જ લઈને Lokmanchમાં મારી સાથે જોડાયા છે વરિષ્ઠ રાજકીય વિશ્લેષક એવા Yogesh Chudgar મારી સાથે જોડાયા છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
નમસ્કાર.
સાથે જ આખા બોલા રાજકીય વિશ્લેષક Prashant Gadhvi મારી સાથે છે. પ્રશાંતજી, આપનું સ્વાગત. અને ભારતીય જનતા પાર્ટીના નેતા Snehal Joshi છે. સ્નેહલજી, આપનું પણ સ્વાગત છે Lokmanch.
ધન્યવાદ.
સ્નેહલજી, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જેમ સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી હતી, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું જે કહેવાય કે એમના દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરાઈ. પચીસ સપ્ટેમ્બરે જ્યારે પ્રથમ ચરણ પૂર્ણ થઈ રહ્યું છે ત્યારે શું પરિસ્થિતિ છે, કેટલો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો, કેટલા સભ્યો બન્યા છે, કેટલી સફળતા મળી છે, શું કહેશો?
દિલીપભાઈ, આપણે જોયું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સદસ્ય બન્યા અને આ જે સદસ્યતા અભિયાન છે કે જે ભારતીય જનતા પાર્ટીના બંધારણ અનુસાર દર છ વર્ષે સદસ્યતા અભિયાન ચલાવવામાં આવે છે. તો આ સદસ્યતા અભિયાનમાં વિશેષ વાત એ છે કે આ વખતે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હમ
આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી ટેકનોલોજીનો ઉપયોગ મહત્તમ કેવી રીતે કરવો જનતાના ફાયદા માટે, જનતાના કામો માટે, એનામાં અગ્રેસર રહી છે. અને એનું ઉદાહરણ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે નરેન્દ્ર મોદીજી અહીંયા મુખ્યમંત્રી હતા ને હવે પ્રધાનમંત્રી છે, તો હવે આખા ભારતમાં એ ઉદાહરણ એમને પૂરું પાડ્યું છે. સાથે સાથે મારે એ જ કહેવું છે કે ખૂબ જ સારો પ્રતિસાદ કે પહેલા તમે જો બે થી ત્રણ દિવસની અંદર એક કરોડનો માર્ક ક્રોસ કરી ગઈ હતી પાર્ટી, ત્યારબાદ જે અઢારેક દિવસની અંદર ચાર કરોડનો માર્ક ભારતમાં ક્રોસ કરી ગઈ હતી. અને ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર જેમ આપે કહ્યું તેમ બોતેર થી પંચોતેર લાખના આશરે સભ્યો ઓલરેડી બની ચુક્યા છે અને સદસ્યતા અભિયાન અત્યારે ચાલી રહ્યું છે. આજે આદરણીય પરમ પૂજ્ય દીનદયાલજીની જે જન્મ જયંતિ હતી એના આજે જન્મ જયંતિ નિમિત્તે ઘણા બધા કાર્યકર્તાઓએ આજે બૂથની અંદર જઈ અને સદસ્યતા અભિયાન જે છે તેને વેગ આપ્યો છે. એટલે મને લાગે છે કે આ જે સદસ્યતા અભિયાન છે તે ખૂબ સારી રીતે, ખૂબ વ્યાપક રીતે અત્યારે આગળ વધી રહ્યું છે અને ઘણા બધા લોકો ખૂબ જ ઉત્સાહથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સાથે રોજે રોજ જોડાઈ રહ્યા છે. જી,
તો સ્નેહલભાઈ, સવાલ એ થાય છે કે બે કરોડનો લક્ષ્યાંક છે એની સામે સિત્તેર થી બોતેર લાખ સદસ્યો જો થતા હોય તો જે લોકો કહી રહ્યા છે કે આના સમર્થન ઓછું મળી રહ્યું છે અથવા સફળતા ઓછી મળી રહી છે, શું એની પાછળ કોઈ ચોક્કસ કારણો કહી શકશો?
જો આમાં દિલીપભાઈ લક્ષ્યાંકની જો આપણે વાત કરીએ તો ગઈ વખતે આપણે એક કરોડ સિત્તેર લાખ જેવા આશરે સદસ્યો બન્યા હતા. પહેલા તબક્કામાં એક કરોડ થી પણ વધારે અને પછી જે છે પૂરક એની બીજો જે ફેઝ હતો એની અંદર પણ ચાલીસ એક લાખ થી વધારે. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી હોય, ગુજરાતની વાત હોય તો લક્ષ્યાંક તો ઊંચો જ હોય અને કોઈ પણ પાર્ટી જે છે એ સારો પોઝિટિવ લક્ષ્યાંક રાખીને ચાલે એ એ ખૂબ જ જરૂરી છે. એટલે મને લાગે છે કે ઊંચો લક્ષ્ય રાખવો એ અને એને સફળતાથી કેવી રીતે પરિપૂર્ણ કરવો એની વાત જે છે તે આમાં આપણને જોવા મળે છે. અને આ વખતે પણ મને લાગે છે કે આ જે લક્ષ્યાંક છે ગઈ વખતે જેટલા સદસ્યો બનાતા એના કરતા સારા એવી સંખ્યામાં આ વખતના સદસ્યતા અભિયાનમાં લોકો ગુજરાતના જોડાશે. જી,
ચલો, સારી બાબત છે. નિશાન ચૂક માફ નહીં, તાક નીચું નિશાન. ઓકે, નહીં માફ નીચું નિશાન. Yogesh Chudgar, શું માનવું છે સદસ્યતા અભિયાનની જયારે શરૂઆત થઈ, પ્રથમ ચરણ જયારે ખતમ થઈ રહ્યું છે ત્યારે કેટલી સફળતા આપ માનો છો? ગઈ વખતે પણ સદસ્યતા અભિયાન હતું અને આ વખતે પ્રથમ ચરણમાં સિત્તેર થી બોતેર લાખ સભ્યો નોંધાયા છે. હાલાકી બે કરોડનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે.
દિલીપભાઈ, હું અત્યારના આંકડાઓ તમે કહો છો એમાં થોડો જૂના ઇતિહાસમાં જવા માંગુ છું, કારણ કે મેં ઘણા વર્ષો સુધી ઘણી પાર્ટીઓના આ બધા સદસ્યતા અભિયાન ને મેમ્બરશીપ ડ્રાઈવ ને એ બધું જોયેલું છે.
હમ જી
મને યાદ છે કે વર્ષો પહેલા કોંગ્રેસ પોતાના સભ્યો બનાવે ત્યારે પચીસ પૈસાની ટિકિટ ફાડીને આપે અને એ પચીસ પૈસા લઈને મેમ્બર બને. આ આ મેં નજરે જોયેલું છે અને આવો અભિયાન એ વખતે ચાલતો હતો.
હમ
પછી જનસંઘ અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીનો જન્મ થયો, ત્યાર પછી પણ આવી રીતે સભ્યો બનાવવા માટે લોકોની પાસે જઈને એમને ભારતીય જનતા પાર્ટી શું છે અને એના શા માટે તમે સભ્ય બનો છો એની એક સમજ આપવામાં આવતી. જ્યારે હવે છેલ્લા ઘણા વખતથી તો એવું થાય છે કે તમે ખાલી મિસ કોલ કરો અને સભ્ય બની ગયા.
હમ
એ જે માણસ મિસ કોલ કરે છે એને તો ખબર નથી કે હું આ શું કરી રહ્યો છું, કઈ પાર્ટીનો મેમ્બર બનું છું ને એ પાર્ટીની વિચારધારા શું છે. એટલે આ જાતનો સદસ્યતા અભિયાન ચોક્કસ વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણવી વગેરે વગેરે જુદી વાત છે, પણ સદસ્ય થવું એટલે શું કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું સંમત છું અને હું એનો સભ્ય બનું છું.
હમ
આ આ વાત ક્યાંય આવતી નથી.
હમ
અને આ વખતે તો આ મિસકોલનું બટન દબાવવા ઉપરાંત પેલો ક્યુઆરડી કોડ આપવાની વાત થઈ છે, એટલે ટેકનિકલી આ બધી વાતમાં મેમ્બરો બનાવવામાં આવે ત્યારે જે તે માણસ મેમ્બર બને છે એ પોતે ભારતીય વિચાર ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે સંમત છે કે કેમ, અથવા તો અત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે એની રીતિનીતિ સાથે સંમત છે કે કેમ, આવું કંઈ આવતું નથી.
હમ
આ તો એક ટેકનિકલ બટન દબાવ્યું અને આપણે સભ્ય સંખ્યા ગણવાની કે બે કરોડ થઈ, બાર કરોડ થઈ, બહુ સારી વાત છે. હવે મારે આ વખતે ભલે જે કઈ નીતિ અપનાવી એ સારી વાત છે, ભારતીય જનતા પાર્ટીને ઠીક લાગ્યું હશે કે ટેકનોલોજીનો આપણે આ ઉપયોગ કરીએ, પરંતુ આ વખતે જે વાતો બહાર આવી છે, તમે કહો છો એ પ્રમાણે સિત્તેર બોતેર લાખ જેટલા સભ્યો અત્યારે પ્રથમ ચરણમાં બન્યા છે, ત્યારે જે વાતો બહાર આવી છે કે એક કોંગ્રેસના આગેવાન એને પણ સભ્ય બનાવી દેવાયા હતા.
હમ
એટલે એ જે ભાઈ સભ્ય બન્યા એ પોતે ઈચ્છતા હતા કે હું સભ્ય બનું છું?
હમ
ના, એને તો ખબર જ નહોતી. અને એ જ રીતે જે દાખલાઓ છે, હું ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસનો સમર્થક નથી, પણ જે અત્યારે ચાલી રહ્યું છે એની વાત કરું છું કે એક શાળામાં જઈને વિદ્યાર્થીઓને પાસે બટનો દબાવી દબાવીને સભ્ય સંખ્યા વધારવામાં આવી, કેટલાક તલાટીઓને સોંપવામાં આવ્યું કે તમારે આટલું કામ કરવું પડશે, સરકારી અધિકારીઓ અને જે હોય એ લોકોને આવું કામ સોંપવામાં આવ્યું. અને સૌથી ખરાબ દાખલો એક હોસ્પિટલનો આવ્યો કે ભાઈ તમારે સારવાર લેવી હોય તો પહેલા તમે આ પાર્ટીના સદસ્ય બનો અથવા આ બટન દબાવો તો અમે તમારી સારવાર કરીશું અથવા તો અમે તમને ઇન્જેક્શન આપીશું.
હમ
આ જાતનું જો સભ્ય બનાવવાનું હોય તો આ સભ્ય કહેવાય કે અસભ્ય કહેવાય એ મારે માટે ક્વેશ્ચન માર્ક છે. એટલે આવા જો સભ્યો બનતા હોય તો વિશ્વની શું બ્રહ્માંડની મોટી પાર્ટી બને, પણ એ જે બધા સભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંમત છે અથવા તો જે રીતિનીતિ અત્યારે ચાલી રહી છે.
હમ
કારણ કે હું તો મારા વિસ્તારમાં જોઉં છું કે એક સોસાયટીમાં અમારા કોર્પોરેટર હતા, એણે ત્યાં એક મિટિંગ બોલાવી અને એ મિટિંગ સભ્યો તો એટલા માટે ભેગા થયા એવું સમજવા માટે કે અત્યારે પાણીના નિકાલનો, ગટરનો બધો જે પ્રોબ્લેમ છે આ કોર્પોરેટર પાસે આપણે રજૂ કરીએ. ત્યારે એ કોર્પોરેટરે કીધું કે ભાઈ તમે આ આ નંબર તમારા મોબાઈલમાં દબાવો. ત્યારે પેલા લોકોએ પૂછ્યું કે આ શેના માટે કરો છો? ત્યારે એનો જે વિરોધ થયો અને કોર્પોરેટરને એટલી ખરાબ રીતે ટ્રીટ કરીને કાઢી મૂકવામાં આવ્યા. એટલે આ રીતે જો સભ્યો બનાવાતા હોય તો તમે ગમે એટલો મોટો લક્ષ્યાંક આપો હોય તમે પૂરો કરી શકો, પણ ખરેખર એ સભ્ય બને છે કે કેમ, પાર્ટીના પાર્ટીને સમર્થન આપે છે કે કેમ, એ મોટો પ્રશ્ન છે.
હમ હમ બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, જે પ્રમાણે યોગેશભાઈ કહ્યું કે કોંગ્રેસ હતી, પચીસ પૈસામાં જે કૂપન આપવામાં આવતી, સદસ્ય બનાવવામાં આવતા હતા, ત્યારબાદ જનસંઘ આવ્યું, ભારતીય જનતા પાર્ટી આવી, એક સમજ આપવામાં આવતી હતી કે પાર્ટીની વિચારધારા શું છે, પાર્ટી આગળ કયા કાર્યો કરશે, કેમ તમારે આમે જોડાવવું જોઈએ, લોકોને કન્વિન્સ કરવામાં આવતા અને સદસ્ય બનાવવામાં આવતા હતા. અત્યારે જે આની પહેલા જે મિસ કોલ કરો અને તમે સદસ્ય બની જાઓ, હવે થોડી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. શું લાગે છે લોકોને આમાં કેટલો રસ છે પ્રશાંતભાઈ કે સદસ્ય બને અથવા મારું ભલું થાય હું સદસ્ય બનું, તો શું લાગે છે?
થોડોક ટાઈમ લઉં બંને મિત્રો.
હા બિલકુલ બિલકુલ, બોલો.
ગામડું ગામ હોય, રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, કાં તો મેલડીનો તાવો હોય, એટલે બપોરથી કામ ભેગું કરવાનું હોય, સાંજે જમણવાર કરવાનું હોય અને ધુમાડા બંધ.
હમ
ધુમાડા બંધ એટલે ગામમાં એવું કે કોઈ ઘરે રસોઈ નહીં થાય, એટલે હજાર બે પાંચ હજાર માણસનું રસોડું હોય.
હમ
સાંજે સંતવાણીનો ડાયરો હોય. જમણવાર પછી ફોર્માલિટી માટે દસ પંદર મિનિટ બધા બે સંતવાણી ચાલુ થાય. કલાક પછી સંતવાણીમાં સામે ખાલી દસ જણા બેઠા હોય ગામમાં, સરપંચ, ઉપસરપંચ, બે ચાર ગામના પેલા કહેવાતા પેલા ગામ મોભીઓ. એટલે પછી ડાયરાનો કલાકાર એમ કે ધીમે કરીને, હવે જે બેઠો ઈ સાચો જાણતલ અને માણતલ વર્ગ છે ડાયરાનો, બાકી બધા જમણવાર જતા રહ્યા.
હમ હમ
એટલે પાર્ટી જાણતલ અને માણતલ થી ચાલે છે અને એ દસ જણા જ ગામ ચલાવતા હોય.
હમ
પછી બાકી બધા તમે ભેગા કરો, આમ બતાવવાનો આંકડો મોટો મોટો બતાવવો હોય તો ઈ બરાબર છે, આંકડાકીય રીતે સારું છે, પણ એ પાર્ટીના માણસો નથી. જેમ વાત થઈ વિચારધારા, અંત્યોદયની વિચારધારા ભારતીય જનતા પાર્ટીની, એની પેલા જૂની જનસંઘની, આ રીતે બધું ચાલતું હોય છે.
કોઈક ભારત જોડે, કોક ભાજપ જોડે, કોક કોકની સરકાર તોડે, પણ કોઈ એમ નથી કહેતું કે મારે પ્રજાના તૂટી ગયેલા રસ્તા એક લોકેશનથી બીજા લોકેશનના જવાના રસ્તાને સારી રીતે જોડવા છે, આ બ્રિજને સારી રીતે મારે જોડવા છે, આ બધી ગટરોનું સંકલન સારું કરીને ગટરની અંદર સહેજ પણ કચરો ના રહે ને બેક ના મારે એવું મારે જોડાણ કરાવવું છે ગટરોનું. આવું જોડાણ કેદી કરશો? સદસ્યતા જોડાણ કરો છો, આ જોડાણ કરો ને તો તમારે કોઈ મિસકોલ મારવાની જરૂર નથી, કોઈને કોઈ સભ્યપદની જરૂર નથી. અને આમાં તો પેલા પ્રાથમિક સભ્યપદ અને પછી સક્રિય સભ્ય સો રૂપિયા વાળા, અને તમે બધી મહેનત કરી લો ભાજપ વાળા બિચારા કાર્ય કરો, ટ્રાફિકમાં ઉભા રહે સિગ્નલ ઉપર ને મિસકોલ, ક્યુઆર કોડ, ફલાણું ઢેકણું. કોંગ્રેસમાં કોઈક સારો ધારાસભ્ય હશે, રાજ્યસભામાં ખૂટતા હશે, એટલે નહીં સભ્યપદ નહીં વિચારધારા, સીધા જ ઉઠાઈને ડેપ્યુટી સીએમ, સીધા જ ઉઠાઈને મંત્રી, સીધા જ ઉઠાઈને રાજ્યસભા. ત્યારે આ સદસ્યતા અભિયાન ક્યાં જાય છે? ભાજપે હવે આ મૂળમાં આવવાની પાછી જરૂર છે. આ મૂળને વિચારવા, તમારે આંકડા શેના માટે બતાવવા છે, કોને બતાવવા છે?
હમ
સી આર પાટીલે કીધું તું પાંચ લાખથી વધારે લીડ લેવી છે, પાંચ જગ્યાએ આવી છવ્વી માંથી. એટલે હવે તમે છે ને સાચું કહું ને ખોટું લાગશે, પણ તમે બહુ ભૂંડા સાબિત થાવ છો બજારમાં લોકોની સામે, અને જેટલું તમે વધારે પડતું કરો છો એ બધું નેગેટિવ જાય છે. એટલે જો તમારે ખરેખર પોઝિટિવિટી લાવી હોય ને તો તમારે મૂળમાં આવવાની જરૂર છે કે મૂળ ભાજપી, મૂળ જનસંઘી, મૂળ આરએસએસ, અને જે ખરેખર સામેથી ચાલ્યો આવ્યો છે કે મારી વિચારધારા, મારા ઘરમાં હું હિન્દુત્વને આવકારું છું એટલા માટે મને ફોર્મ આપો, મારે ભાજપનું ફોર્મ ભરવું છે. બે કાર્યાલય બાજુ બાજુ, એક સમય હતો, યોગેશ દાદા સાક્ષી છે એના, આમ સામ સામે જતા હતા લોકો કોંગ્રેસ કાર્યાલયમાં ભાજપ કાર્યાલયમાં. એટલે મૂળ વિચારધારાને તમારી આગળ લોકો આગળ મૂકો અને એ રીતે તમે કહો કે તમે સાચા. અત્યારે તો આપણે સૌ જાણીએ છીએ બધાને પ્રેશર છે. આજે સ્નેહલભાઈને કંઈક ટાર્ગેટ, ધારાસભ્યોના ટાર્ગેટ, એટલે કોઈક સ્કૂલ સ્કૂલોમાં જાય છે, કોઈક કોલેજોમાં જાય છે, હોસ્પિટલોમાંથી પણ બહાર આવ્યું છે બધું. તો આ જોડી અને આંકડો બતાવીને કોંગ્રેસને નબળી પાડવી છે, તમારે જનતાને નબળી પાડવી છે? કારણ કે તમે
પ્રશાંતભાઈ, મારે તો મારે ઇન્ટરેસ્ટ એ છે ને લોકોને ઇન્ટરેસ્ટ એમાં હશે કે કદાચ નબળો પ્રતિસાદ મળી રહ્યો છે અને એની પાછળનું કારણ શું? કદાચ મારા જેવા એમ કે કે ભાઈ પહેલા તમે મિસ કોલ કરતા હતા, સારું હતું, બટન દબાઈને બે આંખની શરમથી અમે સભ્ય બની જતા હતા, પણ હવે તો લિંક મોકલો, પછી ત્યાંથી ફોર્મ આવે, એ ફોર્મમાં વિગતો ભરો, ફોટા મોકલો, પછી ઓટીપી આવે, ઓટીપી તમે સેન્ડ કરો એટલે તમે સદસ્ય થાવ. અરે ભાઈ, આટલી બધી માથાકૂટ કરે કોણ? પણ આ સિવાય શું લાગે છે કે પ્રજા હજુ કેમ એટલો ઇન્ટરેસ્ટ નથી બતાવતી?
પણ પ્રજાને તો પક્ષ સાથે ક્યાં કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી, સરકાર સાથે ઇવન લેવા દેવા નથી. આજે આમની, કાલે બીજા કોકની. પ્રજા શું કામ સામેથી? એટલે જો
આટલી મોટી પાર્ટી છે, આટલા બધા કાર્યકર્તાઓ છે, કરોડોની ફોજ છે, છતાં એ તો ઓન પેપર આ સદસ્યતા અભિયાનમાં દેખાતું નથી.
એ જ કહું છું, જો આજે બે કરોડનો તમે ટાર્ગેટ લો છો, હવે તમે મને એમ કહો એક કરોડ ઓગણીસ લાખનો ટાર્ગેટ હતો, વિધાનસભા બે હજાર બાવીસમાં ભાજપને કેટલા વોટ મળ્યા? એક કરોડ અડસઠ લાખ. તો એક કરોડ ઓગણીસ લાખ જો એમના સક્રિય કાર્યકરો હોય તો એક એક વ્યક્તિ એના ઘરમાંથી બે બે વોટ બી અપાવે ને તો બે એક કરોડ ઓગણીસ ગુણ્યા બે કરો તમે તો બે આડત્રીસ વોટ થયા, ગુણ્યા ત્રણ કરો તો આ રીતે. એટલે જે વ્યક્તિને તમે જોડો છો, એક તો એને ફોર્સફુલી જોડો છો, એ વિચારધારાથી નથી જોડાયો, ઓટીપી થી જોડાયો છે, કાં પેજ પ્રમુખ પરાણે બનાવ્યો છે, ઘણાને ખબર નથી પેજ પ્રમુખ હું છું એટલે પેજ પ્રમુખથી જોડ્યો છે. એને તમે સાચા અર્થમાં, તમારામાં બી છે પેલા નથી સાચા મોતી કહેતા મહાસાગરના, એવા મોતી તમારામાં છે સ્નેહલભાઈ જેવા, જે અત્યારે કદાચ અમારી સામે ઝાક ઝીલે છે, તમારી સામે ઝાક ઝીલે.
પ્રશાંતભાઈ, એ તો એ તો સાચા મોતી છે ને, એમને કોંગ્રેસમાં દેખાયા ને એ મોતી વીણીને ભારતીય જનતા પાર્ટીમાં લાયા. એમને એમના સાચા મોતી કદાચ નહીં દેખાયા હોય.
એટલે જ મેં કીધું મૂળમાં આવવાની પાછી જરૂરિયાત છે ભાજપને, અને ઓરિજિનલ સદસ્યતા અભિયાન કરો તમે, મૂળ મૂળ સદસ્યતા કરો, આ ગ્લોરીફાઈડ સદસ્યતા નહીં, આર્ટિફિશિયલ સદસ્યતા નહીં. અને લોકોમાં રોષ એટલા માટે છે કારણ કે આ વખત તાજું તાજું બહુ બધું થયું છે ગુજરાતમાં. ટીઆરપી કાંડ ગણો રાજકોટનો, બરોડાનો કાંડ ગણો, બરોડાનો હરણી વત્તા આ તળાવ જે આખા ભરાઈ ગયા, વરસાદની ચોમાસાની પરિસ્થિતિ તમે ગણો, આમાં લોકોની નારાજગી વધી છે અને એ નારાજગીને તમે ક્યાંક અત્યારે નજરઅંદાજ કરીને સદસ્યતા અભિયાનને એગ્રેસિવલી ચલાવી રહ્યા છો.
હમ ઓકે.
આ સદસ્યતા અભિયાન ચલાવવા માટે જેટલું તમે પોટેન્શિયલ એટલે તમારી શક્તિ વાપરી રહ્યા છો એટલી શક્તિ પેલામાં લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે તમારી પાસેથી, કારણ કે ખોબલે ને ખોબલે આજે એકસો ને એકસઠ ધારાસભ્યો આપ્યા છે, દરેક કોર્પોરેશનમાં નેવું ટકા કરતા વધારે સીટ આપી છે, લોકસભામાં પણ પચીસ સીટ આપી દીધી અને બે વખત છવ્વીસ આપી હતી.
હમ જી સ્નેહલભાઈ,
તો આખી હેરાર્કી જો તમારી હોય તો તમારી સાથે જે અપેક્ષા હતી એ અપેક્ષામાં તમે ક્યાંક ખરા નથી ઉતર્યા, એટલા માટે લોકોનો રોષ છે ને એટલે લોકો પણ હવે તો દૂર રહેવા માંગે છે આ બધાથી.
ચલો સ્નેહલભાઈ, આપે સાંભળ્યું કે લોકોમાં ક્યાંક રોષ છે, નારાજગી છે અને કોંગ્રેસ તો કહી જ રહી છે કે તમારી નબળી કામગીરી છે એને લઈને તમને સમર્થન નથી મળી રહ્યું. એટલે જ તો કદાચ એમ કહે સો સભ્ય બનાવો તો પાંચસો રૂપિયા લઈ જાઓ. આ પદાધિકારીઓનો પદાધિકારીનો એક વિડીયો વાયરલ થયો. આ સિવાય સુરેન્દ્રનગરમાં શાળાના વિદ્યાર્થીઓને મોબાઈલ લઈને આવવાનું કહ્યું. ભાવનગરમાં પૂર્વ પદાધિકારીએ સિવિલ હોસ્પિટલના દર્દીના સગાને આમાં સભ્ય બનાવવાનું કહ્યું. આ બધી કસરત કેમ કરવી પડે? તમારી કામગીરી બોલતી હોય, તમારું એક ઇમ્પ્રેશન બોલતું હોય, લોકો આપોઆપ જોડાય.
જો આમાં હું આપને કહેવા માંગુ છું કે જે સભ્યો જોડાયા છે તે બધા ખૂબ જ ઉત્સાહથી, અને જ્યારે અમને કીધું કે ભાઈ ખાલી મિસ કોલ મારો એટલે તમે સભ્ય થઈ ગયા એવું નથી હોતું. જેમ આપે સમજાવ્યું એમ ફોર્મ આવે છે, એની અંદર ફોર્મ ભરી અને વાત કરવાની હોય છે. અને ઘણા બધા પ્રશ્નો લોકોના હોય છે કે અમે જોડાઈએ, પાર્ટીની વિચારધારાની વાત કરે, પ્રશાંતજીએ કીધું એમ એમ વિસ્તારની પણ વાત કરે. એટલે આ પ્રકારે વેપારી પાસે જઈએ તો એને શું શું લાભ મળે એની વાત કરે. લાભાર્થીઓ ઘણા બધા મેં એવા જોયા છે કે જેને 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 અમારે
ના ના સ્નેહલભાઈ, તો પછી આ પેલા સેલ જેવું ના હોત, બાય વન Snehalbhai, buy one get one free ના હોત પેલા સેલ જેવું કે તમે સો સદસ્ય કરો પાંચસો રૂપિયા લઈ જાઓ.
હું હું તમને હું તમને એક એક હું પાંચ મિનિટ લઈશ, એક નાનો કિસ્સો તમને કહું કે આ આ જે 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 લોકો છે ને એ લોકો પોતાના અનુભવ બી શેર કરે છે.
ઝડપથી. હા,
હું એક નાની વાત કહું કે દસેક દિવસ પહેલા હું પોતે મુંબઈ ગયો હતો, ત્યાં લોકલ ટ્રેનમાં મારા વ્યવસાય અર્થે એક જગ્યાએથી બીજી જગ્યાએ, તો આપણા જુણકર દાદાની ઉંમરના લગભગ સિત્તેર પંચોતેર વર્ષના એક વડીલ મારી સામે બેઠા હતા. મારા મોબાઈલ પર ભાજપનું સ્ટીકર જોઈને એમને કહ્યું કે ભાઈ તમે ભાજપમાં છો, એટલે મેં વાત કરી કે ભાઈ હું આ રીતે કામગીરી કરું છું. તો એ ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા. એમને મોબાઈલ ખોલીને એમનું પોતાનું એમનું કાર્ડ બતાવ્યું કે જો મેં હમણાં અઠવાડિયા પહેલા જ આ ડિજિટલ કાર્ડ બનાવ્યું અને હું પણ સદસ્ય બન્યો, હું અઢાર વર્ષનો હતો ત્યારથી પાર્ટી સાથે જોડાયેલો છું. એટલે આ પ્રકારે એ જયારે કે પાર્ટી બની લગભગ એ જ અરસામાં એ ભાઈ જોડાયા હતા.
હમ
આ એમને સરસ એક મને કમળ નાનું એમના બેગમાંથી કાઢીને આપ્યું કે આ તમે રાખો. એટલે સદસ્યતા અભિયાનની આ એક ભાવાત્મક વાત છે કે લોકો ભાવનાથી અને ગુજરાતના લોકો ભાવાત્મક રીતે જોડાયા છે.
એટલે મૂળમાં આવો. એ એ પ્રશાંતભાઈએ કહ્યું કે મૂળમાં આવો.
આ ભાઈએ એ એ એ જે વડીલ હતા,
નહીં નહીં, મૂળમાં આવો, તમે ભૂલી જાઓ છો એ લોકોને.
ના ના આમાં જે ભૂલવા વાળો વિષય, જો હું ફક્ત એમને જે ઉદાહરણ આપ્યું કે ભાઈ કોઈને રાજ્યસભાની સીટ મળે, કોઈને વિધાનસભા, ધારાસભા, દાયિત્વ.
તમે આને યાદ કરો સ્નેહલભાઈ, કેમ તમે તમે બરોડાને કેમ યાદ નથી કરતા કે તમારા જનપ્રતિનિધિઓને ભગાડવામાં આવ્યા હતા, તમારા ચૂંટાયેલા નેતાઓને ભગાડવામાં આવ્યા હતા?
જો હું હજી ફરીથી કહું છું કે તમે જે વાત કરો છો, જો આની અંદર હું આપને એ જ કહું છું કે જે પણ લોકો દોષિત છે તેને ક્યાંય કોઈ પાર્ટી તરફથી કોઈ મદદ, કોઈ આશરો આપ્યો નથી.
હરણીકાંડ, ટીઆરપી ઝોન કાંડ, પુલ.
આ પહેલી વાત છે. બીજી વાત છે કે આ જે સદસ્યતા અભિયાનની આપણે આજે વાત કરી રહ્યા છે તેને મેં કહ્યું કે ભાવાત્મક રીતે હજારો નહીં લાખો લોકો ગુજરાતના આજે જોડાયેલા છે. સાથે પ્રશાંતભાઈનો જે વાત છે કે કોઈને રાજ્યસભાની ટિકિટ હોય કે સભ્યપદ હોય, વિધાનસભા, ધારાસભા, એ જે પણ તમે અને જે પણ દાયિત્વ પાર્ટીની નિયત પ્રકારના નિર્ણય બધા કાર્યકર્તા સ્વીકારે છે.
હમ
એટલે મને લાગે છે કે સદસ્યતા અભિયાન ખૂબ જ મહત્વનું જે દર છ વર્ષે થાય છે, એમ આ વખતે પણ બે હજાર ચોવીસમાં અભૂતપૂર્વ આંકડા સાથે આ સદસ્યતા અભિયાનમાં લોકો જોડાશે, લોકો ઇન્ટરેક્ટ કરશે.
ચલો યોગેશભાઈ, ઓકે યોગેશભાઈ, શું લાગે છે કે યોગેશભાઈ જે પ્રમાણેની વાતો છે કે ભાઈ પાંચસો સભ્ય, સો સભ્ય બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ, અથવા તો વિદ્યાર્થીઓને મોબાઈલ સાથે બોલાવવામાં આવે અથવા દર્દીને સદસ્ય બનાવી દેવામાં આવે, ભારતીય જનતા પાર્ટી સૌથી મોટી પાર્ટી છે, લાખો એના કરોડો કાર્યકર્તાઓ છે, અને છતાં પણ જો સદસ્યતા અભિયાનનો આ આંકડો મળતો હોય તો એને આપ કઈ રીતે જુઓ છો? શરૂઆતથી જ વિવાદો જોવા મળ્યા છે.
સદસ્યતા અભિયાન જ્યારે ચાલુ થયું ત્યારે મારે પ્રશ્ન એ પૂછવો છે કે લોકોએ તમને વોટ કેટલા આપ્યા? પર્સન્ટેજ વાઇઝ તમે જુઓ તો ગુજરાતમાં કેટલા વોટ મળ્યા અને સમગ્ર ભારતની વાત કરો તો બસો ને ચાલીસ સીટો અટકી જવું પડ્યું. જો લોકપ્રિય પાર્ટી હોત, લોકોના કામ કર્યા હોત, લોકોની મુશ્કેલીઓ દૂર કરી હોત, તો આ પરિસ્થિતિ ના આવી હોત. અને ચારસો નો ટાર્ગેટ તમે રાખ્યો તો ચારસો પાર, તો ચારસો પારની વાત તો ના રહી, તમે બસો ચાલીસ પાર પણ ના થઈ શક્યા. તો એનો અર્થ એવો થાય છે કે ભારતીય જનતા પાર્ટીને પ્રજાએ ખૂબ પ્રેમ આપ્યો, ત્રણસો ત્રણ સીટો સુધી લઈ ગયા, પણ એમાં પછી એ લોકો ખરા ના ઉતર્યા. તમે ગુજરાતની વાત કરો, પ્રશાંતભાઈ ગણાવ્યા એવા બધા કેટલી મુશ્કેલીઓ પડી, ટીઆરપી કાંડથી માંડીને સુરતનો પેલો કાંડ ગણીએ, હરણી કાંડ ગણીએ, અને છેલ્લે બરોડામાં જે પરિસ્થિતિ થઈ, અને આજે સાંજના સમાચાર છે એ પ્રમાણે સુરતમાં સિવિલ હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા કે જ્યાં ડોક્ટરો કામ ના કરી શકે. આ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આને માટે જવાબદાર કોણ? વરસાદ વધારે પડ્યો, કુદરતનો આમ આમ થયું તેમ થયું, એ બધી વાતો બરોબર છે, પણ પછી એનો નિકાલ કેમ ના થાય? હવે હું એક સાદો દાખલો આપું એક એન્જિનિયર તરીકે કે તમે વીસ માળના બાવીસ માળના મકાનો ઊભા કરો એટલે કેટલા લોકો એમાં રહેવા આવે, તો એના પાણીનો નિકાલ થાય એ માટેની ટાઉન પ્લાનિંગમાં કોઈ યોજના હતી ખરી? ના.
હમ
પણ આવા મોટા મોટા મકાનો બનાવી દેવાની વાત કરી ત્યારે પાણીનો નિકાલ નથી થતો અને લોકોને સહન કરવું પડે છે.
આ બધું જ હોવા છતાં યોગેશ દાદા, માની લો કે આ બધું જ છે છતાં પણ ભારતીય જનતા પાર્ટી બે કરોડ સદસ્યનો લક્ષ્યાંક હાંસિલ કરે છે, તો પછી એ સક્સેસ?
ના, એ બે કરોડ કેવી રીતે કર્યા એ એ આપણે અત્યારે એ જ ચર્ચા કરી કે આ બે કરોડ સદસ્યો થાય છે, પણ એનો અર્થ એવો નથી કે બે કરોડ સમર્થકો છે.
હમ
એ જો સમર્થકો હોત તો પ્રશાંતભાઈ જે પેલું ગણિત ગણાવ્યું ને એ પ્રમાણે તો કેટલા બધા વોટ મળવા જોઈતા હતા, કેટલી બધી સીટો મળવી જોઈતી હતી, એવું નથી થતું.
હમ
આ આ ફોર્સફુલી અથવા તો મારે એમ કહેવું પડે કે કોઈક બનાવટની રીતે સદસ્યતા બનાવવામાં આવે છે. મેં જેમ તમે ભાવનગર હોસ્પિટલની વાત કરી, એવા બધા સ્કૂલો કોલેજોના બધા ઘણા બધાની પાસેથી ફોર્સફુલી સદસ્ય બનાવ્યા છે.
ચલો, બિલકુલ
એ લોકો સમર્થક છે અને ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિને સમર્થન આપે છે, એવું આમાં ક્યાંય દેખાતું નથી.
જી, ચલો પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ શું માનવું છે, જે પ્રમાણે યોગેશભાઈએ કહ્યું કે વિચારધારા સાથે સહમત છે કે કેમ, તમે પણ એ વાત કરી, પાર્ટી વિશે એની પાસે જ્ઞાન છે કે નહીં, અથવા તો આ બધા સમર્થકો છે કે કેમ, સવાલ એ છે. હવે આ બધાની વચ્ચે જો બે કરોડનો લક્ષ્ય હાંસિલ કરી લે તો આને કેવી રીતે જોશો? અને બીજું કે સદસ્યતા અભિયાન પાછળનું કારણ આપને શું લાગે છે? ભલે પાર્ટી જે કંઈ કહેતી હોય, પણ આને શક્તિ પ્રદર્શન તમે કહેશો કે પછી આનો કોઈ ધ્યેય ખરો, કોઈ ફળશ્રુતિ ખરી આ સદસ્યતા અભિયાનની કે સદસ્યતા સદસ્ય બન્યા પછીની?
ઓગણીસો એકાવનમાં જનસંઘની સ્થાપના થઈ, પંડિત દીનદયાલ જેમની આજે જન્મ જયંતિ છે, અને ઓગણીસો એસીમાં ભાજપની. દાદા જનસંઘમાં હતા એટલે મને ચોક્કસ યાદ છે, જનસંઘે આનું બંધારણ બનાવ્યું હતું કે આપણે દર છ વર્ષે એક રીશફલ મારીએ, જેથી કોઈ પાર્ટીની વિચારધારામાં કંઈ પણ ઇનડિસિપ્લિનરી એક્શન હોય તો એમને આપણે બહાર કાઢી શકાય, નવા જોડી શકાય.
હમ
જે છ વર્ષમાં પાર્ટીઓ સાથે કેટલાય લોકો જોડાયા હોય પણ દર છ વર્ષે જ જોડતા, વચ્ચે ખાલી આવે તો પાર્ટી માટે કામ કરતા. એ બંધારણને આધીન ભાજપ જે કંઈ કરી છે બંધારણ પ્રમાણે પરફેક્ટ છે. દર છ વર્ષે સદસ્યતા જરૂરી છે.
કીધું કે તમારી સાથે કંપનીમાં કોઈ જોડાય તો તમે રિક્રુટમેન્ટની એક પ્રોસેસ કરો છો આખી, કે ભાઈ આનું લાયકાત છે કે નહીં, આનો અનુભવ કેવો છે કે નહીં, આનું બેકગ્રાઉન્ડ શું છે, એમ તમે બધું કંઈક ચેક કરો છો. તો પાર્ટી તો બહુ મોટી વસ્તુ છે, જાહેર જીવન છે આ તો. એટલે એવામાં જ્યારે તમે જોડવાનું એક અભિયાન ચલાવો છો, એટલે જે ટાર્ગેટ તમે બાંધો છો એ ટાર્ગેટ ઓવર એક્ઝાગ્રેટેડ લાગે છે ક્યાંક, કે આ ટાર્ગેટ ખરેખર હોય શક્ય એટલે રિયાલિસ્ટિક નથી. અને એટલા માટે લોકો શું કરે છે, આજે સ્નેહલભાઈ સપોઝ ટાર્ગેટ આપ્યો તો એમની સોસાયટીમાં બધાને પરાણે બેસાડી, કાં તો ઘરે ઘરે જઈને, કાં તો બીજી કોઈ રીતે, લાવો ભાઈ જરાક મિસ કોલ મારું છું, નંબર આપો, ઓટીપી આપો. આ ઓટીપી ની હમણાં વાત કરે છે, એ જે મિત્રની વાત કરે છે કોંગ્રેસના પ્રવક્તા છે, ડિબેટમાં આપણી જોડે રેગ્યુલર આવે છે, એમને એમના કોઈ ભાજપના મિત્રનો ફોન ગયો કે તારા નંબર પર ઓટીપી આવશે, એ મને આપી દે છે ને, પેલાને બિચારાને ખબર નહોતી એટલે એમણે તો ઓટીપી આપી દીધો અને સીધું ભાજપનું કાર્ડ જતું રહ્યું. હવે કોંગ્રેસ પ્રવક્તા જેને કોઈ બિચારા એક્શન નથી લીધી અને એનું નામ ભાજપના I card સાથે જોડાઈ ગયું.
હમ
એમ ઘણા લોકોને રિક્વેસ્ટ, આજે હું યોગેશ દાદાને રિક્વેસ્ટ આવી હશે કે દાદા પચીસ એક ફોર્મ ભરાઈ દો ને, તમે તો આટલું મોટું પેલું લાયન્સની એક્ટિવિટી કરો છો, તમે ઘણી બધી જગ્યાએ સ્કૂલોમાં સંકળાયેલા છો, એમ દરેકને એક ટાર્ગેટ આપે છે.
ઓકે.
ટાર્ગેટથી તમે જે એટલે પરાણે પ્રીત ન કરાય. એટલે જે સદસ્યતા અભિયાનનો નંબર લઈ રહ્યા છો એ નંબર કાં તો રિયાલિસ્ટિક રાખો કે ભાઈ મને ખબર છે કે અઢાર થી લઈને પંચ્યાસી વર્ષ સુધીનો હ્યુમન ગુજરાતનો ભાજપને વરેલો છે, ભાજપને જાણે છે, ભાજપને ઈચ્છે છે, અને એ લોકો સામેથી જો ફ્લોમાં મૂકી તો હું હું સામેથી કહું છું, આજની તારીખમાં કોંગ્રેસ પાસે ગુજરાતમાં પચીસ લાખ જેટલા કાર્યકરો છે, પચીસ થી પાંત્રીસ, એનાથી વધારે આંકડો નહીં હોય.
હમ સમર્થન આપે. યા યસ. હમ ઓકે,
પણ જો મેં એકદમ નેચરલ ફ્લોથી મૂકો તો હજી પણ એવો વર્ગ છે કદાચ સામેથી ભાજપ સાથે જોડાવા તૈયાર જ છે અને જોડાશે. તમે નેચરલ ફ્લો પર મૂકી દો, તમારે કોઈ શાળાના વિદ્યાર્થી પાસે જવાની જરૂર નથી, કોઈ કોલેજના વિદ્યાર્થીઓ જવાની જરૂર નથી.
ચલો, બિલકુલ. એટલે કોઈ કસરત કરવાની પ્રશાંતભાઈ કહો છો આપ એ જરૂર નથી, પણ સ્નેહલભાઈએ કહ્યું કે બંધારણ અનુસાર છ વર્ષે આ એક થતું હોય છે સદસ્યતા અભિયાન. ટેકનોલોજીનો આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ઉપયોગ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને દેશભરમાં એમાં અગ્રેસર છે. બે થી ત્રણ દિવસમાં એક કરોડ ભારતીય જનતા પાર્ટીમાં ભારતમાં, એમણે કહ્યું ને ગુજરાતમાં બોતેર થી પંચોતેરના સદસ્યો બન્યા છે. લક્ષ્યાંક અમારો ઊંચો છે એટલે ચોક્કસ અમે અમારો ટાર્ગેટ હાંસિલ કરીશું. યોગેશભાઈએ કહ્યું એમ કે વર્ષો પહેલા જયારે કોંગ્રેસ પચીસ પૈસા જયારે સદસ્ય બનાવતી હતી, સભ્ય બના પચીસ પૈસાની કૂપન આપતી હતી, ત્યારબાદ જનસંઘ ને ત્યારબાદ ભાજપનો એક વિચારધારા આવી. તો
ભાજપ દસ રૂપિયામાં બનાવતી હતી.
ઓકે, પણ એક એક સમજ આપવામાં આવતી હતી, એક સમજાવવામાં આવતી હતી પાર્ટીની વિચારધારા, અને પછી લોકો એ વિચારધારા સાથે જોડાતા હતા. અને અત્યારે જે પ્રમાણે થાય છે કે યોગેશભાઈએ કહ્યું સારવાર લેવી હોય તો સદસ્ય તમે બનો, શાળાના વિદ્યાર્થીઓને મોબાઈલ લઈને આવવાનું કહેવું, આ આ બધા સવાલ ઉભા થાય છે. પ્રશાંતભાઈએ કહ્યું એમ કે પાર્ટી જાણતલ અને માણતલ વાળી હોવી જોઈએ, પરાણે પ્રીત ન થાય. એ પ્રમાણે એમણે કહ્યું કે આંકડાકીય સારું છે, પરંતુ વિચારધારા કઈ છે, આંકડા શેના માટે, કોને બતાવવા માટે તમે આ ઊંચા ટાર્ગેટ કરો છો, તમે ભૂંડા સાબિત થાવ છો. પ્રશાંતજી કહી રહ્યા છે. અને પ્રશાંતભાઈએ કહ્યું કે વધુ પડતા કરો છો તમે તો નેગેટિવ લાવો છો. તમે મૂળમાં આવો, પોતાની વિચારધારામાં આવો અને પોઝિટિવ વિચારધારા લાવો તો કોઈ સદસ્યતા અભિયાનમાં તમારે કસરત કરવાની જરૂર નથી.
ચર્ચાનું સમાપન કરીએ છીએ. Yogesh Chudgar, Snehal Joshi, Prashant Gadhvi ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતી Lokmanchમાં આજની ચર્ચા, સદસ્યતા અભિયાન કેટલું સફળ, કેટલું સમર્થન. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.